રાજકોટની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ધડાધડ ફાયર બ્રિગેડ રાજ્યમાં ગેમઝોનમાં ત્રાટકી હતી. ભાવનગરમાં ઓન ફાયર વિભાગે ગેમઝોનમાં ચકાસણી કરી તો પોતાની જ બેદરકારી છતી કરી હતી. ભાવનગરમાં ગેમઝોનમાં ચકાસણી કરતા ત્રણ જેટલા ગેમઝોનમાં સાધનો નહીં હોવાથી સીલ કર્યા હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. બીજા દિવસે હોટલ, રેસ્ટોરન્ટમાં ચકાસણી હાથ ધરી તો ટોપ થ્રી નજીક એક રેસ્ટોરન્ટમાં અડતાલીસ ગેસ સિલિન્ડર મળી આવતા સીલ કરવામાં આવી હતી. મોટાભાગે એનઓસી લેવામાં આવી નહોતી, ત્યારે અનેક સ્થળો ઉપર ફાયર સેફ્ટીના સાધનો પણ જોવા મળ્યા નથી.
હા, અહીંયા નથી હો ભાઈ, એકને મોકલો.
બીજું કોઈ નથી ફાયરમેન પાસે.
જવા દો.
હા, કાલ જવા દો.
જવા દો.